વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડામાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. વિંજોલ રોડ પર ગરનાળામાં ફીણના ગોટે ગોટા ઉડ્યા. માફિયાઓ દ્વારા ગરનાળામાં કેમિકલ ઠાલવવાની આશંકા પણ છે. ફીણમાંથી કેમિકલની દુર્ગંધ પણ આવી રહી છે. ગરનાળાના પાણી શેરડી નદીમાં જઈ રહ્યા છે. જળચર પ્રાણીઓના જીવન સાથે ચેડા કરતા કેમિકલ માફિયાઓ. અને આજ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, ખેડામાં કેમિકલ માફિયાઓ છાકતા બન્યા છે, બેફામ બન્યા છે.
ધ્રુવિસા, કહી શકાય કે જેતપુર હોય કે જુનાગઢ હોય કે અમદાવાદ હોય કે ખેડા હોય, આ પ્રદૂષણનું જે પાપ છે એને કારણે લોકમાતા કહેવાતી નદીઓની પણ જે હાલત થઈ રહી છે, પછી એનો એના કચરો હોય કે એના ફીણવાળા પાણી હોય, કારખાનાના પ્રદૂષણવાળા, આ તમામ સમસ્યા બહુ મહત્વની છે. અને એને માટે જે આપણું પ્રદૂષણ બોર્ડ છે એ માત્ર સ્થાનિક કચેરીઓ માત્ર સુપરવિઝન નથી હોતું અને એને કારણે એવું થાય છે કે આવી સમસ્યા વધે છે. અને થોડા સમય પહેલા જેતપુરમાં પણ જે ડાઇંગના જે કારખાના છે એના જે પ્રદૂષણના પાણીની સમસ્યા સર્જાઈ હતી અને ત્યારે પણ હાઈકોર્ટ સહિત ઘણીવાર ટકોર પણ કરવામાં આવે છે કે ભાઈ આ તંત્ર આને માટે કામ કરે, પરંતુ આ પ્રદૂષણ બોર્ડના તમામ જિલ્લા મથકોની અધિકારીઓ આ ચેકિંગ કરતા નહીં હોય એ સાબિત થાય છે અને એને કારણે આ ખેડામાં આ સમસ્યા સર્જાઈ છે. અને એક કહેવાતી લોકમાતા નદીમાં પણ જો આ સ્થિતિ હોય, જે કરીને જે ફીણ છે એ પ્રદૂષિત પાણીના છે, આજુબાજુના કારખાનાની શું પરિસ્થિતિ છે, એનું ડ્રેનેજનું વોટર ક્યાં જાય છે, એ તમામ વસ્તુની તપાસનો જે રિપોર્ટ છે એ માત્ર કાગળીએ જ હોય છે અને એને કારણે આ સમસ્યા સર્જાય છે. જી ધ્રુવિશા.
જી, માહિતી બદલ અને જોડાવા બદલ આભાર આપનો. તો જીપીસીબીના અધિકારીઓને આ દ્રશ્યો નહીં દેખાતા હોય તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં ફીણ વળ્યા છે, જળચર પ્રાણીઓના જીવન સાથે ચેડા પણ થઈ રહ્યા છે. ખેડાના દ્રશ્યો છે જ્યાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે, પાણી છોડી રહ્યા છે કેમિકલ યુક્ત, જેના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા છે. ન માત્ર તે પરંતુ જળચર પ્રાણીઓને પણ સૌથી મોટો ખતરો આ કેમિકલ યુક્ત પાણીના કારણે છે. તો ફીણમાંથી કેમિકલની દુર્ગંધ પણ આવી રહી છે. ગરનાળાના પાણી શેઢી નદીમાં જઈ રહ્યા છે. તો વિંજોલ રોડ પર ગરનાળામાં ફીણના ગોટે ગોટા ઉડી રહ્યા છે. માફિયાઓ દ્વારા ગરનાળામાં કેમિકલ ઠાલવવાની આશંકાઓ પણ છે. ત્યારે જીપીસીબી પગલાં લેશે તે સૌથી મોટો સવાલ છે. તો પ્રદૂષણ માફિયાઓ કોની રહેમ રાહે આ કરી રહ્યા છે તે પણ સવાલ થઈ રહ્યો છે. કોણ બેરોકટોક છોડી રહ્યું છે આ પ્રદૂષણ તે પણ સૌથી મોટો સવાલ છે. પ્રદૂષણના પાપીઓ પર આખરે ક્યારે કાર્યવાહી થશે તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. ન માત્ર ખેડા પર પરંતુ અમદાવાદમાં પણ એ જ સ્થિતિ છે. જેતપુરમાં, ધોરાજી આસપાસ પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં ફેક્ટરીઓ કેમિકલ યુક્ત પાણી છોડી રહી છે, જેના કારણે પાણીના કલર પણ બદલાઈ રહ્યા છે, લોકોના આરોગ્ય પણ જોખમાઈ રહ્યા છે. તો જળચર પ્રાણીઓ પર સૌથી મોટો ખતરો આ કેમિકલ યુક્ત પાણીના કારણે છે. વિંજોલ રોડ પરના દ્રશ્યો છે. ગરનાળામાં ફીણના ગોટે ગોટા ઉડ્યા છે. ખેડામાં સ્થિતિ છે, અમદાવાદમાં પણ સાબરમતીમાં એ જ સ્થિતિ છે. જેતપુર, ધોરાજી આસપાસ પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. તો બીજી તરફ કેમિકલ માફિયાઓ પણ બેફામ બન્યા છે. કાયદાનો કોઈ ડર ન હોય તે રીતે કેમિકલ યુક્ત પાણી છોડે છે. તો આપણી સાથે જીપીસીબીના અધિકારી જોડાઈ ગયા છે. મેડમ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. સૌથી પહેલા કેમિકલ માફિયાઓ હદ સુધી બેફામ બન્યા છે, જળચર પ્રાણીઓ પર ખતરો, લોકોના આરોગ્ય પર એટલો જ મોટો ખતરો છે. શા માટે કાર્યવાહી નથી થતી આ પ્રદૂષણ માફિયાઓ સામે?
ભાઈ, અમે કાર્યવાહી બેન કરીએ છીએ. અત્યારે જ ફરિયાદ મળી છે એટલે અમને તપાસ તો કરવા દો.
અરે પણ મેડમ, દર વખતે આ જ સ્થિતિ હોય છે, માત્ર કાર્યવાહી કરીને તમે સંતોષ માની લેશો?
<laughs> બેન, અત્યારે ફરિયાદ મળી છે, હજુ અમને નીકળવા દો, ફરિયાદની તપાસ કરવા દો. સ્થળ તપાસ થશે, ત્યારબાદ સેમ્પલ લેવામાં આવશે અને એનું પૃથ્થકરણ થાય ને પછી શોધ કરવામાં આવશે કે ક્યાંથી આ પાણી આવે છે અને ત્યારબાદ એની ઉપર થાય. એ પ્રોસેસ એક બે મિનિટનો નથી બેન.
મેડમ, પણ સવાલ એ છે કે આ પહેલી ફરિયાદ તો નહીં હોય, કારણ કે આ છેલ્લા ઘણા સમયથી છે.
એટલે તરત જ તમે તરત જ તમે આવી રીતે,
તો તમે ફરિયાદ લેશો, પૃથ્થકરણ કરશો, સેમ્પલ ચેક કરશો, આ જ કરતા રહેશો, પ્રોસેસ જ ફોલો કરશો?
સોરી, આવી રીતે તમે મારો ઇન્ટરવ્યુ ના લઈ શકો, કારણ કે હજુ હમણાં જ ફરિયાદ મળી છે, અમને તપાસ કરવા દો. સરકારી તંત્ર છે તો.
આ તો મેમ, અમે પણ આપની પાસે એ જ આશા રાખીએ છીએ કે આપ કાર્યવાહી કરો.
હા, તો અમે કાર્યવાહી કરીએ ને, પણ તમે આવી રીતે મારો ફોન તમે રેકોર્ડ કરો અને એ તમારું યોગ્ય નથી કે હજુ તપાસ તો કરવા દો. હજુ હમણાં એક સેકન્ડ પહેલા મને ફરિયાદ મળે છે, અમને સમય તો આપો બેન.
જી મેડમ, તો હવે જોઈએ કે કેવી તપાસ તપાસ બાદ શું કાર્યવાહી થાય છે અને જોડાવા બદલ આભાર આપનો.